હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજ તો બહુ જ મસ્ત વરસાદ આવ્યો પાલનપુરમાં સાંજે. કોને કોને વરસાદમાં નાહવાનો શોખ છે ફ્રેન્ડ? હું નાહી નાહી હો, સરસ બહુ જ મસ્ત વરસાદ હતો આજે, ખરેખર મજા આવી. થોડીક વાર ઝાપટું આવ્યું પણ મજા આવી. કોના ત્યાં કેવો કેવો વરસાદ છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો વરસાદ આવ્યો તો ચટપટું એવું તો ખાવાની ઈચ્છા થાય ને ફ્રેન્ડ, પણ ભજીયાને નહીં ખાવું, હમણાં જ ખાધું. પછી વિચાર આવ્યો કે હેલ્ધી બી ખાવું છે, સારું બી ખાવું છે, તો ચલો ટ્રાય કરીએ. આજે આપણે બનાવીશું શાહી કચોરી, પણ એમાં ફિલિંગને ભરીને નહીં તળવાની, ખાલી પૂરી જ બનાવવાની, મોટી સરસ, બરાબર? તો એના માટે મેં લીધો છે ખાલી નોર્મલ બે ચમચી, દોઢથી બે ચમચી મેદાનો લોટ, બરાબર? બેથી ત્રણ ચમચી લઈ લઈશ ઘઉંનો લોટ. હેલ્ધી બી બનાવી છે અને સારી બી બનાવી છે. બે ચમચી, એક ચમચી લઈશ સોજી. વધારે નથી બનાવતી ફ્રેન્ડ, બહુ તળેલું નથી ખાવું એટલા માટે, પણ વરસાદ છે એટલે ઈચ્છા થઈ ગઈ તો કીધું ચલો બનાવી લઈએ. ટોટલ ચાર પાંચ ચમચી જેટલો લોટ મેં લીધો છે. તમારે વધારે ખાવી હોય, વધારે બનાવી તો તમે લઈ શકો છો. એમાં હું એડ કરીશ અજમો થોડો. મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને એક જ પેલી છીકણી સૂંઘે ને ચીપ ચપટી એટલો સોડા નહીં નાખો તો ઓપ્શન છે, ના નાખતા સો ટકા ચાલશે, પણ નાખો તો સારી ક્રિસ્પી થશે. હવે મેં તમને કીધું એ રીતે એક ચમચી મોયણ, પણ ઘીનું નાખજો, થોડીક ક્રિસ્પી અને ખસ્તા બે થશે, બહુ જ મજા આવશે ખાવાની. હવે મસ્ત એને એક બાજુ તેલ બી મૂકી દઈશું, કારણ કે એની ચટણી બી બનાવવાની છે. મસાલો અંદર હાલ કંઈ ભરવાનો નથી, પછી ભરીશું. તમારે જે વટાણાનો, બટાકાનો, તમને જે બી હેલ્ધી લાગતો હોય, જે ભાવતું હોય, બરાબર? આ રીતે તમારે લોટ બરાબર ઘીને ભેગું કરી લેવાનું, મોયણ આલી દેવાનું. ચલો હવે એને હું થોડું થોડું પાણી લઈ અને જરૂરિયાત પ્રમાણે, કારણ કે મારો લોટ ઓછો છે એટલે ઓવર પાણી નહીં લઈ લઉં. તમે વધારે ક્વોન્ટિટી હોય તો મસ્ત રીતે નહીં રોટલીનો નહીં ભાખરીનો એવો લોટ બાંધીને તૈયાર કરવાનો. અત્યારે હવા લાગી જાય ફ્રેન્ડ, એટલે વધારે બનાવી મૂકવાની બી મજા નહીં, એટલે તાજું તાજું બનાવી અને ખાવાનું. વરસાદની સિઝન છે, ગમે એટલા એરટાઈટ ડબ્બા રાખો પણ જ્યારે ખોલીએ અને ધ્યાન ના રહે તો હવાઈ જાય. આ રીતે મસ્ત એને હું મારે લગભગ બે કચોરી જેટલો લોટ બંધાયો છે, એને મસ્ત હાથથી મસળી લઈશ. એવું લાગે કે ઢીલો કે એવું છે તો તમે અંદર લોટ થોડો લઈ લેવાનો, પણ લોટ પરફેક્ટ બાંધજો. અને સહેજ જ ઘી લઈશ, એને ઘી આપણે મોયણ દઈને મૂકીએ ને એવું કહીએ ને, એટલે બે કે ત્રણ ટીપા જ તમને બતાવી દઉં. હવે આને હું રેસ્ટ આપીશ અને મસ્ત બે ચટણી તૈયાર કરી દઈશ. એક લસણની ચટણી લાલ અને એક કરીશ ગ્રીન ફુદીનાવાળી, કોથમીર મરચાંવાળી. બરાબર? મેં તમને કીધું એ રીતે બટાકાનું ફિલિંગ તો હું પછી જ કરીશ, કારણ કે આમાં આપણે કોઈ ભરીને નથી કરવાની. ચલો, આને આપણે રેસ્ટ આપી દઈશું. આ રીતે આવો લોટ છે ફ્રેન્ડ, બરાબર? હવે ત્યાં સુધી હાથ ધોઈ અને હું ચટણી તો જો કે મેં તૈયાર કરીને જ મૂક્યું છે. આમાં કોથમીર, મરચાં, ફુદીનો જ અને બીજી અલગ લસણની બનાવી છે, એટલે એ બનાવી દઈશ. અને મીઠી આંબલીની ચટણીની જગ્યાએ હું આજે સોસ લઈ લઈશ ફ્રેન્ડ, બરાબર? તો ચલો આપણે હાથ ધોઈને પછી ગ્રીન ચટણી બનાવીએ. ચલો, એના માટે નાનો જાર લઈ લેવાનો. ચટણી આરી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ગ્રીન ચટણી તો ચોક્કસથી બનાવજો તમે, તમને આરી કચોરી ખાવાની બહુ જ મજા આવશે. એના માટે હું મરચાં સમારી લઈશ, મોટા મોટા સમાર લેવાના, મિક્સરમાં તો પીસાઈ જશે. અને બે અલગ ના બનાવ્યું હોય ને તો એના ભેગું લસણ તમે નાખી દો છો, ચાલે. પણ મારે બીજા કશાકમાં ઉપયોગમાં લેવી હોય એટલે અંદર હું લસણ નાખતી નથી. આમાં તમે આદું હોય તો બી નાખી શકો છો, મસ્ત લાગે. ચલો, પાંચ છ પોણીએ ધોઈને મેં મૂકી દીધા છે. કોથમીર અને ફુદીનો છે. હવે એમાં ધાણા જીરું અને મીઠું નાખી દઈશ. એની જગ્યાએ તમારે લીંબુ નીચોવવું હોય તો તમે નીચોવી શકો છો જરૂરિયાત પ્રમાણે. ધાણા જીરું અને મીઠું. હવે આપણે એને પીસી દઈશું. ચલો, ત્યારે મસ્ત ગ્રીન તાજી તાજી ચટણી બનીને તૈયાર છે. જો તમારે કલર ના બદલાવા દેવો હોય ને એવો ને એવો રાખવો હોય ફ્રેન્ડ, તો તમે બરફ છે એ બધું નાખીને કરી શકો છો, બરાબર? હવે આ ચટણી આપણે કાઢી અને એમાં ને એમાં પછી કોરું કરી અને લસણની ચટણી કરી દઈશ. પહેલાં ધ્યાન ના રહ્યું તો પહેલાં લસણ લઈ લીધું હોત તો ચાલતું. ચલો, તો પહેલાં ને જારને સાફ કરી લઈએ. ચલો, ફટાફટ બીજી ચટણી બનાવી દઈશું લસણની. જાર સાફ કરી લીધો છે. જે રીતે તમારે ચટણી બનાવવી એ રીતે લસણ લઈ લેવાનું, અંદર મસાલા એડ કરી દેવાના. ઓકે, મીઠું, ધાણા જીરું, આમાં તો મરચું બી જોઈશે, ડ્રાય ચટણી છે એટલે બહુ જ મસ્ત લાગે. ચોક્કસથી આ ચટણી બી. બાજુમાં બટાકા થઈ ગયા છે ફ્રેન્ડ. ચલો, જો કેટલી મસ્ત ડ્રાય ચટણી થઈ છે, બતાવું છે ને, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. વાટવીને બધું ના કરવું હોય તો ચોક્કસથી તમે આમાં બનાવી શકો છો. હવે હું આમાં ડ્રાય ચટણી ભરી લઈશ ડબ્બીમાં. જો તમારે એને વઘારીને ભરવી હોય તો બી ચાલે અને નહીં વઘારો તો આ રીતે દસ પંદર દિવસ તો આ ચટણીને ફ્રેન્ડ કશું જ નથી થતું. પણ ફ્રીજમાં એકલી રોજ વાટવી અને એવું કરવું એના કરતાં બેસ્ટ છે કે આ રીતે તમે આમાં હજુ બી તમે બે એક બે મર ચમચી મરચું અને ધાણા જીરું એડ કરો ને તો ભળી જશે અને બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. ચલો તો હાથ બી ધોઈ લઈએ અને આગળની પ્રોસેસ કરીએ આપણે. ચલો ફ્રેન્ડ, હવે આપણે તેલ મૂકી દઈશું. જે રીતે તમને કીધું એ રીતે તમારે તળેલું તેલ વપરાતું હોય એ રીતે લઈ લેવાનું ફ્રેન્ડ. આમાં કંઈ બગડશે નહીં. હવે જે રીતે કચોરી કરવી હોય એ રીતના ગુલ્લા કરી લેજો. આમાંથી ત્રણ કરી લઈશ, બરાબર? નાની નાની કરશો તો બી ચાલશે, મોટી કરશો તો બી ચાલશે, તમારા ટેસ્ટ પ્રમાણે કરી લેવાની. હવે આને મસ્ત વણી લઈશું. આમાં કોઈ ફિલિંગ ભરવાનું નથી, બરાબર? બહુ જાડી બી નહીં રાખવાની અને બહુ પતળી બી નહીં રાખવાની. આપણે બનાવી રહ્યા છીએ મસ્ત શાહી કચોરી. એને પહેલાં એકદમ પૂરી વણવાની અને પછી તળીશું ફ્રેન્ડ. તેલાઈ જાય અને આને સાચવીને અત્યારે તો હવા ના લાગી જાય એનું ધ્યાન રાખવાનું. જો આ રીતની થિકનેસ રાખી છે, દેખાય છે? હવે જો ફૂલીને અંદર દેખાય છે ને તમને, બતાવો. એકદમ ગેસ ધીમો રાખવાનો આ રીતે, કારણ કે એને ક્રન્ચી થવા દેવાની છે. ભટુરાની જેમ તમને દેખાતી હશે. એકદમ ક્રિસ્પી ક્રન્ચી થાય, હવા ના લાગવી જોઈએ. મસ્ત કોઈ ડબ્બામાં ભરી લેવાની. છે મોટો દેખાય છે ને ફૂલેલી, આ રીતે ક્રન્ચી થવા દઈશ. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત ફૂલેલી જ રહી છે અને મસ્ત લાલ બી થાય છે, દેખાય છે ને? થોડી સાઈડો એવું હોય ને તો ક્રન્ચી થાય ત્યાં સુધી થોડી આગા પાછી કરવાની. આ રીતે ફૂટે નહીં, કારણ કે બહુ જ ધ્યાન રાખવું પડે, એકદમ ક્રિસ્પી થઈ છે. આ રીતે આ રીતે મસ્ત તળી લઈશ. ચલો તો સાચવી નિકાળ લઈશું કે તેલ બીજું ભરાયેલું ના રહે.
એને મસ્ત કશાકમાં ભરી દેવી પડશે ફ્રેન્ડ, તરત જ છે ને. હવે એને ગરમ ગરમ હોય ને, એક ડબ્બો ખાલી કરી અને પહેલાં હું ભરી લઈશ. ચલો ફ્રેન્ડ, એ જ રીતે બીજી તળી લઈશું. જોજો હમણાં હું તમને જો અડધા અડધા જ પહેલાં દેખાય છે ને, બસ આ રીતની બનાવવાની. એ જ રીતે આપણે બીજી તળી લઈશું. વધારે એવું લાગે કે એક આધી બગડી છે તો વાંધો નહીં, મારે નાખવામાં જ ફ્રેન્ડ ભૂલ થઈ ગઈ છે, સોરી. ખોલી દઈએ, એને થોડી દબાઈ દેવાની એટલે ફૂલી જાય આ રીતે. કારણ કે શું થાય, સૂજીને બધું હોય ને તો નાખતા તમારે પેલું થાય ને અને તૂટી જાય કદાચ. આ રીતે દબાવશો ને એટલે ફૂલી જશે. એ રીતે બધી બનાવી અને તૈયાર કરી લઈશ. પાંચ છ કે સાત કરો તો કદાચ એક બે તો બગડે બી ખરા ફ્રેન્ડ, પણ વાંધો નહીં. ચલો આપણે પહેલાં શાહી કચોરી બનાવી દઈશું. ચલો ત્યારે આપણે શાહી કચોરીને ભરવાની છે. કાણું તો પાડી લીધું, જેટલું જોઈતું એટલું, ઓવર નહીં પાડવાનું. મારે પડી ગયું ફ્રેન્ડ, પણ સોરી. હવે એમાં જશે મસ્ત બટાકું બાફેલું, બરાબર. બટાકાનો મસાલો એડ કર્યો છે. એમાં હું થોડી દ્રાક્ષ અને થોડી બદામ એડ કરી દઈશ. શાહી કચોરી છે ને એટલા માટે, બરાબર. હવે એમાં જશે દહીં, બહુ ખાટું નહીં લેવાનું, બરાબર. એમાં જશે મસ્ત સોસ. આની જગ્યાએ તમે ખજૂર ચટણી, આંબલીની ચટણી પણ લઈ શકો છો. મારે ખલાસ થઈ છે એટલે મેં સોસ લીધો છે. એ બી તમને ટેસ્ટ અનુસાર, ઓવર એડ કરવાની જરૂર નથી. પછી મેં કીધું તો એ રીતે તમને લસણની ચટણી, જે રીતે ટેસ્ટ ભાવતો હોય લસણનો એ રીતે લઈ લેવાની. એમાં જશે મસ્ત ગ્રીન ચટણી ફુદીનાવાળી, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે ફ્રેન્ડ, લેજો ચોક્કસથી, બરાબર. હવે એના ઉપર નાખીશું ઝીણી સેવ, એ બી તમને જેટલી ભાવતી હોય એટલી, બરાબર. પાછું એક ચમચી જેટલું દહીં રેડી લઈશ. થોડી ગ્રીન ચટણી જશે ફ્રેન્ડ, થોડો ફરીથી સોસ જશે. ચટણી ભાવે તો ચટણી, તમારી જોડે જે ચોઈસ હોય તમે લઈ શકો છો. એમાં જશે તૂટી ફૂટી, થોડી કોથમીર, ટેસ્ટ અનુસાર, જરૂરી નથી. હવે જશે ચાટ મસાલો.
બરાબર, આ છે આપણી શાહી કચોરી બનીને ફ્રેન્ડ તૈયાર. આ રીતે આમાં તમે કાજુ એડ કરો, ક્રિસ્પી બુંદી આવે તીખી એ એડ કરો, તમારી જોડે બીજી કોઈ બી વસ્તુ એમ લાગે કે તમને ભાવતી છે તો તમે એડ ચોક્કસથી કરી શકો, પણ બનાવજો ચોક્કસથી ફ્રેન્ડ. અને વજન તો એટલું લાગે ને, એક કચોરી ખાધી હોય ને તો એ તમે ધરાઈ જાઓ, એટલી મોટી છે અને એટલી બહુ જ મસ્ત બની છે. તમારા પ્રમાણે તમે જરૂરિયાત પ્રમાણે વસ્તુ અંદર એડ કરી શકો છો. બાય ફ્રેન્ડ, ચોક્કસથી બનાવજો.